નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગયા એપિસોડમાં મેં આપ સૌને પૂછ્યું હતું કે આપને ડિફિકલ્ટી લેવલ હાઈના પેરેગ્રાફ્સ જોઈએ છે. માત્ર 2 કે 3 ઉમેદવારોએ જ ડિમાન્ડ કરી છે, તો આપણે હમણાં હમણાં ઇઝી અને મોડરેટ લેવલના પેરેગ્રાફ્સ કરીશું. આશા રાખું છું કે આપ નિશ્ચિત સમય મર્યાદામાં પેરેગ્રાફને પૂર્ણ કરતા હશો. આ સાથે એવી અપેક્ષા પણ રાખું, જે શબ્દો લખવામાં આપને તકલીફ પડે છે એ શબ્દો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી એવા પ્રકારના શબ્દોની તાલીમ આપણે વધારે સચોટ બનાવી શકીએ અને આપ સૌ ખૂબ સરસ રીતે તમારી આવનારી પરીક્ષાઓમાં પરફોર્મ કરી શકો. તો કરીએ શરૂઆત. પ્રકાર વર્તમાનપત્ર લેખ, ઝડપ 90 શબ્દ પ્રતિ મિનિટ, ડિફિકલ્ટી લેવલ ઇઝી. અંગ્રેજીમાં સંક્ષિપ્તમાં into inverted comma Quad inverted comma complete quadrilateral તરીકે સંબોધાતા ચાર દેશો comma Bharat comma Japan comma Australia અને અમેરિકાના વિદેશ મંત્રીઓની 2 દિવસની ટોક્યો બેઠક ગઈકાલે સમાપ્ત થઈ. સ્ટોપ. કોરોના મહામારીના આ યુગમાં જ્યારે આવા આંતરરાષ્ટ્રીય સંમેલનો વિડીયો દ્વારા જ યોજાતા હોય છે, ત્યારે ટોક્યોની આ બેઠકમાં ચારેય રાષ્ટ્રના વિદેશ મંત્રીઓ રૂબરૂ ઉપસ્થિત રહ્યા અને આ બાબત જ બેઠકનું મહત્વ પ્રદર્શિત કરે છે. સ્ટોપ. ભારત કોમા પ્રશાંત સાગર વિસ્તારોમાં ચીનની વધતી જતી આક્રમણખોરી, વિસ્તારવાદ અને વર્ચસ્વવાદના વધતા જતા ખતરા સામે સંગઠિત અવાજ ઊભો કરવાના લક્ષ્યાંક સાથે મળી રહેલા આ સંમેલનમાં તો અમેરિકાના વિદેશ મંત્રી માઇકલ પોમ્પિયોએ તો સાફ સાફ શબ્દોમાં ચીનની વધતી જતી દાદાગીરીના ડેશ પછી તે દક્ષિણ ચીન સાગર હોય કોમા ભારત સાથેનો સીમા વિવાદ હોય કે તાઇવાનનો મામલો હોય ડેશ દ્રષ્ટાંતો ટાંકી આવી રહેલા આ પડકારો સામે સંગઠિત થવાની અપીલ કરી. સ્ટોપ. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સહિત અને દેશોના વિદેશ મંત્રીઓ લાંબી ચર્ચા વિચારણાઓને અંતે એવા તારણો પર આવ્યા કે કાયદા કાનૂન આધારિત વિશ્વ વ્યવસ્થા માટે આ વિસ્તારોમાં સંપૂર્ણપણે સમુદ્રી માર્ગો મુક્ત અને ખુલ્લા રહે તથા કોઈનો હસ્તક્ષેપ ન હોય. સ્ટોપ પેરા. વિદેશ મંત્રીઓએ આ સ્પષ્ટતા ભારપૂર્વક કરી છે કોમા કારણ કે ચીન કોઈપણ આંતરરાષ્ટ્રીય કાયદા કાનૂન આધારિત વ્યવસ્થામાં માનતું નથી. સ્ટોપ. ખાસ કરીને દક્ષિણ સાગર વિસ્તારના નાના પડોશી દેશો જેવા કે Malaysia comma Vietnam comma Philippines કે ઇન્ડોનેશિયાના સાગર વિસ્તારોને ચીન સ્વીકારતું નથી અને લગભગ આ સમગ્ર સાગર વિસ્તારને પોતાની રાષ્ટ્રીય સાગર સીમા તરીકે ઠોકી બેસાડવા માગે છે. સ્ટોપ. આ સંબંધમાં આંતરરાષ્ટ્રીય અદાલતે આપેલા ચુકાદાને પણ ચીન માનતું નથી. સ્ટોપ. વાસ્તવમાં ચીન આંતરરાષ્ટ્રીય માન્ય કાયદા કાનૂન વ્યવસ્થાની ऐસી તૈસી કરીએ રાખી પોતાને અનુકૂળ એવા કાયદાઓ જાતે બનાવે છે અને નાના દેશો પર ઠોકી બેસાડવા માગે છે. સ્ટોપ. ભારતના લદ્દાખમાં ચાલતા સીમા વિવાદમાં પણ ચીનનું આવું જ વલણ ચાલુ રહ્યું છે અને તાજેતરમાં તો તેણે 1959નો તે વખતના ચીનના વડાપ્રધાન ચાઉ એન લાઈએ પંડિત નહેરુને લખેલો પત્ર ટાંકીને એવો દાવો કર્યો છે કે આ પત્રમાં લદ્દાખની જે સીમા દર્શાવવામાં આવી છે તે જ સીમા અમને માન્ય છે. સ્ટોપ. અલબત્ત ચીનના આવા એકપક્ષી નિર્ણયને ભારત માન્ય રાખતું નથી, પરંતુ ચીનની દાદાગીરીનો આ વધુ એક નમૂનો છે. સ્ટોપ પેરા. ટોક્યોમાં મળેલી આ ચતુષ્કોણની બેઠક તો પૂરી થઈ, પરંતુ તેનો આડકતરો સંદેશો ચીનને મળી ગયો છે. સ્ટોપ. ચીનની વધતી જતી દાદાગીરી અને તેમાંય છેલ્લા 5 મહિનાઓથી લદ્દાખ મોરચે ચાલુ રહેલી લશ્કરી કશ્મકશ પછી અમેરિકા સહિત આ ત્રણેય દેશોને ખ્યાલ આવી ગયો છે કે રાષ્ટ્રપતિ શી જિનપિંગના નેતૃત્વ હેઠળનું ચીન જે ગતિએ પોતાની લશ્કરી ધાક જમાવી પોતાના વર્ચસ્વવાદનો વિસ્તાર કરી રહ્યું છે, કોમા તે જોતા લોકશાહી દેશોએ પણ પોતાની સજ્જતામાં વૃદ્ધિ કરવી પડશે. સ્ટોપ. આ બેઠકમાં સ્પષ્ટ શબ્દોમાં તો ચીનના પડકારનો પ્રતિકાર કરતી કેવી વ્યવસ્થા ઊભી કરવી તેની ચોખવટ નથી થઈ, પરંતુ અંતે તો ચીનની લશ્કરી તાકાતનો પ્રતિકાર માત્ર શબ્દોના સાથિયા પૂરવાથી થવાનો નથી. Stop. Complete.